તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી, ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. અને આજે છે ધૂળેટી, તો દરેક મિત્રો અને દરેક પરિવારને મારા પરિવાર તરફથી હેપી હેપી ધૂળેટી. હાચવીને ધૂળેટી કરજો, કોઈની વસો બસોમાં કલર નાખવાના, બધું ખાસ ધ્યાન રાખજો. બાકી તો અમારા ગગ્ગો, એ ભાઈ, એ છોકરા, અલે આ બાજુ જો કે ફોનમાંથી અધર તો જો. ધૂળેટી નહીં રમવી? કલર લેતા આવો. જો ફોન હાથમાં એટલે કે ના ચકુ આગેથી બેટા, હું ગુડ મોર્નિંગ કહેવડાવું. એ ભાઈ, ધૂળેટી નહીં રમવી? હારું તો કઈ પછી કલર કહીએ હો. હા, કહેવાનું ગુડ મોર્નિંગ, ઓમ જોઈને કહેવાનું ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો, ખાવાનું હોય, નાસ્તો કરવાનો હોય. અને કહેજે કહેજે કે ધૂળેટી હે, કલર લાવજો. કે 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 ધૂળેટી હે, કલર લાવજો, કલર લગાવજો. હું પપ્પાને કહું છું. ઓમ ફોન પર મેલ, હું પપ્પાને કહું છું. એ બકુ કરી દે તારી. આ તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. નાસ્તામાં વઘારેલો રોટલો છે, ગરમા ગરમ ચા લઈ લીધી છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. ને મારા હાથે એક છોકરો નાસ્તો કરવા બેસી ગયો છે ભાઈ. એ મિત્રો, હું ચા નાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ અને હવે ગમવા ધૂળેટી રમે. એ ભાઈ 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 ભાઈ, પહેલી ધૂળેટી મારા ગુગુલાના બાળવાની છે ભાઈ. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. મને કહો હાલો તો રે લાવ મુન્યાનો હાલો. ઊભો થોડી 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 કહો પર બેટા. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. બસ ગગુ કરવા દે, ગગુ કરવા દે, ગગુ કરી દે થોડું. ઓહો. તો મિત્રો, અમારા ઘરમાં ધૂળેટી ચાલુ થઈ ગઈ છે. બધાએ થોડી થોડી કરી દીધી, એમ બીજાનો વારો લઈએ. જોઈ લે મિત્રો, ડીકુ બેનની ધૂળેટી. મને પીળો કલર લે, પીળો કલર લે.
પીળું નહીં બગાડવાનું, કાલે હે.
મારો ભાઈ બંધો માટે લઈ જવો હોય ઇવન કરવાનો.
ના ના ના, ભાઈ માટે પીળું નહીં, પીળું નહીં, પીળું નહીં મારો.
કેટલા પીળા? આ લાલ હ ને, આયો લાલ હ, લીલો હ.
અરે લઈ આ લીલો લઈ લીલો લઈ.
હા લાવ, લીલો લાવ. તો મિત્રો, આપણા ફ્રેન્ડ માટે લીધો.
મારી.
ધૂળેટી તારી આ રહી યાર, મુન્યા પાસે રહી. મને હાલ મુઠ્ઠી ભરી નહીં. તો મિત્રો, અમુક ભાઈ બંધો રહી ગયા છે અને અમુક મિત્રો બેઠા છે, તો દરેકને થોડો થોડો ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ કરી દઈએ. પોપો કાકો છે, અમારા કાકો છે. અરે હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
અમારા દીનોભા ડેન્જર ખાસ ગામના અને વડીલ મિત્ર. લ્યો,
હેપી હોળી ધૂળેટી.
ધૂળેટી અમે દોલેશ બાકી, આમાં ટેણીઓ રહી ગયો. તો મિત્રો, હવે જે દોલેશ પાસે ખાસ હું આવ્યો તો ગામમાં દોલેશ માટે, પણ દોલેશ ખેતરમાં આવી ગયો. તો મિત્રો, આ છે મામાની સ્વિફ્ટ ગાડી. તમે બધા કમેન્ટમાં કે કે કરતા હતા કે ભાઈ, મામાનું ઘર બતાવો, મામાનું ઘર બતાવો. આ છે અમારા મામાનું ઘર, કુટુંબી મામા જ થઈ. આ છે એવાના કાકા કુટુંબના ભાઈઓનું ઘર. મિત્રો, બતાવો, જોઈ લે. આ છે આપણા રાકા મામાનું ઘર. થોડું દૂરથી બતાવવાની કોશિશ કરીએ. મિત્રો, આવી જાય છીએ આપણા ખાસ દોલેશ પાન એને કલર કરવા માટે, પણ એ વળી મારા મોડી ચોક બીજો રંબે આવ્યો, મને એ ખબર નહીં. એટલે પકડે. ચલો, હેપી ધૂળેટી કરી દો.
હેપી ધૂળેટી.
બસ, પકડો. હેપી ધૂળેટી. અને આ દાદા છે અમારા મોમાના ફાધર છે, અમરોબા યુવાનો નામ. આપણે છેલ્લી ઉંમર છે અમરાબા આપણી? એંશી વર્ષ થયો ભાઈ અમરાબાના. અને આરે રાકેશ. તો હવે આપણું ધૂળેટીનું કામકાજ પતી ગયું છે, મોટાભાગની રમવાની તે રમી લીધી છે અને હવે મિત્રો જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર ને આપણે ધૂળેટી રમ્યામાં ને રમ્યામાં નાસ્તો હાલવા નહીં જાય ખેતરમાં કે કશું નહીં. બાકી તો મને હવે ધૂળેટી રમીને થાક્યા હોય એટલે હું ફોન જોવા બેસી ગયો. અને મિત્રો, ડીગીને તો નવરાઈને રેડી કરીએ, પણ તો બે ત્રણ વખત નવરાઈ તો બે ત્રણ વખત પલળી જાય ડીગી. ડીગીને શરદી થઈ જશે સો ટકા. એ ડીગુ, એ ડીગુડા, જોઈ લે મિત્રો, ભાઈ લો બધો હાથ ખાતો નહીં, ઓન બધા માલ પડશે ને બરોબરની તાણસ. તો આપણા જમવાનું રેડી થાય છે, તો ફટોફટ જમી લઈએ મિત્રો. હું બુંદો નાસ્તો હાલવા નહીં ગયા તો આ તો ખબરવી પડશે આપણે દાંત દાંત, મતલબ કે બોલશી થોડું ઘણું. મને ખાવાનું નહીં, ફોન જુઓ તા. તો મિત્રો, જમવામાં છે આપણે ડુંગળી બટાકાનું શાક છે મિક્સ, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. ડીગુન બે સણકા કરે તે ડીગુ અહીં ઘરમાં ઊંઘી ગયો.
પડી જાય.
અમના પર લડતો નકમ આ પડશે હો. ડાયો છોકરો, શરદી થઈ જાય ભાઈ હો. અને મિત્રો, છાશ છે.
ગંદા તો છે ના કરો કરે જો.
હારું હારું હારું.
ને અમે કલર ના કરતો હો. તો મિત્રો, ફટોફટ જમી. મિત્રો, આજે છે શૂટિંગમાં રજા, કારણ કે બધા ભાઈઓ ખરા તહેવારના હિસાબે રજાઓ પડી હતી. તો કાલે બે વિડીયો એક્સ્ટ્રા બનાવ્યા હતા આપણે, જેથી કરીને અપલોડ કરવા થાય. તો આજ કોઈ નો ટેન્શન છીએ. જમીન ઘેર કલાક બે કલાક આરામ કરવા મળશે ગરમીનો, તો પછી જમીન મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને અમે મસ્ત ઉઠી ગયા છીએ. મને નાહવાનું બાકી છે, તો ફર્સ્ટ ક્લાસ નહીં કરે. વસંત આવ્યો તો દોલેશ, તો પાછો નવો કલર લઈને આવ્યો તો ફરી કલર કરે. તો આપણે નાયા નતા, બરોબર કર્યું હતું મિત્રો. હું ડીગી બેન ઊંઘી ગયો છે, મુન્યાને બહાર રમવા ગયો છે. અને હવે આપણે પાણી બાણી ગરમ કરી મસ્ત ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જઈએ મિત્રો. હવે બધાનો તહેવાર છે એવું જોઈએ, કમેન્ટ કરી દેજો. બાકી તો મિત્રો નહીં કાઢીએ, પછી ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ પાછા રેડી થઈ જશે. કપડો વપડો ચેન્જ કરી દીધો છે. મુન્યાની ધૂળેટી પૂરી થઈ જશે. એવી જઈ મસ્ત મસ્ત જઈ.
મસ્તી.
હા, અને હજી ઓવન જો ભાઈ લાવ્યો અને હજી કલર ધોયો નહીં કે ના આવ્યો નહીં.
ઓવે.
આમ ફરજે, આમ ગાલ બતાવજે, આ બાજુ જોઈ લે. ચકુથી નહીં કાઢી, ચકુની નહીં કાઢી. અને ડીગી બેન ખરા ને આખો દાડો દોડામ દોડ કર્યામાં કર્યામાં અને પલળ્યામાં પલળ્યામાં પાછો આવું ઊંઘી ગયો છે. તો મિત્રો, ડીગી બેન ઉઠે એટલે મલાઈએ. બાકી તો ચા નાસ્તો રેડી થઈ ગયો. નાસ્તો તો નહીં કરવાનો, પણ ચા લઈ લીધી છે મિત્રો ગરમા ગરમ, તો ચા પી લઈએ. જુલીબેન ભગે છે, કારણ કે કોક આવ્યું છે નવું બહુ. મિત્રો, અમુક કલર છે ને હજી સુધી જતો નહીં, પાક્કો કલર આવી ગયો, જેના કારણે હજી સુધી જતો નહીં. તો મિત્રો, ચા લઈ લીધો છે, ફટોફટ ચા પી લઈએ.
નજર બાબા ગોઠવાય.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ. હું ગોડો ગુગલો અમુ ઉઠ્યો છે મિત્રો, મોટું મોટું દોરાયું, ચા બા પીવરાઈ નહીં. ચા પીધી, ઊંઘ આવે, બગાવ આવું. હા, બકુ કરી દે. એક એક તો કરો, એક તો કરો બકો. જો એ ચકોરીને પેલા ફુગ્ગા જી તો રમ્યા જો, જો ખુશી બે. તાર જવું રમવા? તે કલર કર્યો તો બધા
નીકળે.
કલર કર્યો તો જો મને દાદી હજી કર્યો બાંધતું કાકા જો આવ્યો.
ના. ગોળા.
તો મિત્રો, ડીગીબેન થોડો થોડો મૂડમાં લાવીએ, રમાડીએ. તો મિત્રો, અત્યારે વાગી જાય છે સાત અને અંધારું થઈ ગયું છે. ગામમાં માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો. આપણે કરવાની બાકી છે દીવાબત્તી અત્યારે. મિત્રો, માતાજીની અગરબત્તી કરી લઈએ અને પછી જમવાનું રેડી થાય છે. રોટલાને એવું કરવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, રોટલાને એવું ગળાઈ જાય પછી જમી લઈએ. ડીગી ભૈલા પાઈને રમશે. ભૈલો હજી આખા દાડાની ધૂળેટી પૂરી થઈ ભવિષ્યની અને હજી સુધી નાયો નહીં. તો મિત્રો, દીવાબત્તી કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને બીજો છોકરો ખરો ને બધો એ ફુગ્ગોમાં પાણી ભરી ભરીને રમે અને ડીગુને મેં હવા ભરી આલી.
તો મિત્રો, ડીગી કરીને અત્યારે ફુગ્ગામાં હવા ભરી આલી હતી, રમ્યા જાય. અને આપણા ઘેર મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. મને એમાં પાણી ભર્યું ને હવે આજનો દાડો આવું પતી ગયો, અમને નહીં રમવાનું.
ને
અને કાલ રજા સ્કૂલમાં,
રવિવારની રજા, કાલે રજા.
બે ત્રણ રજાઓ ભેગી થઈ મને તાન તો મજા જ આવવાની છે. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવી છે આજે આપણે ડુંગળી અને મિક્સ મગની દાળ છે મિત્રો, ઘઉંની રોટલી છે અને બાજરીના રોટલા છે મિત્રો. થોડું ઘણું મીઠું એ લઈ લીધું છે. સહપરિવાર અંગાથી જમવા બેસી જઈએ છીએ મિત્રો. દૂધ લીધું છે, તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આપણે આવી ગયા છીએ બોર ઉપર. તો મારા પાછળ પાછળ મને બોર ઉપર આવે છે, કારણ કે બપોરે ધરાઈને ઊંઘ્યો છે આજે. મને ઊંઘ નહીં આવતી ને? કાલે આપણે કેટલા વાગે ઊંઘ્યા હતા?
મને ખબર.
અગિયાર વાગે. કેટલા વાગે?
અગિયાર.
આજે કેટલા વાગશે?
અગિયાર.
પપ્પુ એડિટિંગ કરશે, વિડીયો અપલોડ કરશે, એટલે કેટલો ટાઈમ, ખાસો ટાઈમ લાગશે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને તમારા બધાની ધૂળેટી સેવી જાય એ કમેન્ટમાં લખી દેજો. બાકી તો જે મિત્રો નવા હોય ચેનલ ઉપર એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમા.